કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો 3-4 દિવસ પછી વ્લોગ પાછો ચાલુ કરી દીધું છે, કારણ કે અને મન પણ નતું થતું ને વ્યૂ નતા આવતા, એના કારણે આપણે થોડુંક બ્રેક ડાઉન કરી નાખ્યું હતું. જો કે વિચાર હતો કે કન્ટિન્યુ રાખી, ભલે વ્યૂ આવે, 0 આવે કે 1 આવે, 2 આવે કે 50 વ્યૂ આવે, કન્ટિન્યુ રાખો. પણ તો બ્રેક ડાઉન કરી નાખ્યું હતું, કારણ કે થોડોક હર્ટ પણ થઈ ગયો હતો, કારણ કે સપોર્ટ નથી કરતા એના કારણે. તો please support me with you. તો આપણે બધે સાથે જો મળીને સપોર્ટ કરી બધાને, બધા પણ આગળ વધે ને. મારી ઈચ્છા જ છે જો કે યુટ્યુબમાં આવવાની ઈચ્છા છે, પણ ટોપ લેવલનું છે, ઈચ્છા છે, પણ બહાર હું કંટ્રોલ નથી કરી શકતો, કારણ કે ફોન ઉપર કરીને વ્લોગ ઉતારવો, ડિફેન્સ કરવું ને એ થોડુંક મારા માટે બહુ હાર્ડ થાય છે. તો એના કારણે મારે આ રીતના રાખવો પડે છે. અને આઈ ટ્રાય તો ઉપર રાખવાની કોશિશ કરી હું. ને બીજું મારે કંઈ કહેવું તો નથી. તો દુઃખ તો થાય છે કે સપોર્ટ કરો, જો કે કન્ટિન્યુ રાખવું પડે એમ છે નથી. હમણાં પછી નવરાત્રિ આવે એટલે થોડુંક કંટ્રોલ કરશું એના ઉપર, તો વ્લોગ બ્લોગ ઉતારશું. અને હું જોઉં છું કે કેટલા બધા વ્લોગ ઉતારે છે, કેમ ફ્રીડમથી ઉતારે છે, તો એ ફ્રીડમ મારે પણ છે. બહાર હું નથી ફ્રીડમ ઉપયોગ કરી શકતો, એના કારણે નથી કરી શકતો. બાકી ચલો, હવે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. મજા આવે કે ન મજા આવે, થોડોક એવો સપોર્ટ કરો, જેથી કરીને હું શીખી લઉં, મને સબક મળે કે આ રીતના કરવું, આ રીતના કન્ટેન્ટ બનાવવું, આ રીતના બોલવું, આ રીતના કરવું, બરોબર? તો એનીવેઝ, કોઈ વાત નહીં, સપોર્ટ કરતા રહેજો, કરજો બધાને, મને પણ. તો આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને હવે આપણે જવાનું છે પંપે. એ પહેલાં આપણે માવા લેતા જવાનું છે, તો આપણે માવા ખાતા નથી, પણ ના છે એના માટે. તો જઈએ પંપે, ટિફિન બિફિન બધું ઓકે છે, તો આપણે જઈએ પંપે. નેક્સ્ટ
આપણે હાઈવે ઉપર તમે જોઈ શકો છો કે હાઈવે ઉપર છે અત્યારે હાલમાં, ને કેમેરો પણ ઊંચો જ છે, એટલે કે ડિફેન્સ કરવાની જરૂર છે. જઈએ અત્યારે હાલમાં. Let's go, ચલો.
વાગી જશે 6 અને હું અહીંયા બિલને ડિવાઈડ કરતો હતો અત્યારે. જો કે બહુ ઝાઝા બધા બિલ છે, થોડાક અહીંયા પણ પડ્યા છે, થોડાક અહીંયા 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 આડાઅવળા પડ્યા છે. ને ટાંકો પણ હાવ ખાલી છે, ટાંકો જે આવ્યો નથી, કારણ કે મોડું થઈ ગયું ભરવામાં એને કારણે. તો હું આ બિલને ટાઈમ ટુ ટાઈમ ગોઠવીશ, પછી 6:30 વાગી જાય, એન્ટ્રી બેન્ટ્રી કરી એવું બધું કરશું. તો પહેલાં બિલને બધું હરખું ગોઠવી ને પછી હું એન્ટ્રી ચાલુ કરી, બરાબર? ત્યાં સુધી મારી યાર રહેજો. મને ગરમી નહીં છે, એસી બંધ લાગે, ચાલુ છે પણ આમ બંધ છે. તો હાલો, એસી પેલા ઠપકારવી પડશે. તો મિત્રો, આ રહી આપણે બિલ. જો કે બહુ ઝાઝા બધા બિલ છે, થોડાક અહીંયા પણ છે, તો લગભગ 100થી વધારે બિલ છે, બરાબર? તો આપણે વહેલા રેન્ટ ચાલુ કરી દઈએ, પાણી લઈ લઈએ, એ બધું કામ પતાવી દઈએ. Let's go. આ રહી મારી એસી, તો કે ચાલુ છે, ત્યારે કુલિંગ બહુ ઓછું આપે છે, એના કારણે પહેલાં તો પ્રિન્ટર માટે પેજ લાવવા હતા તો પેજ લઈ લઈ, પછી એન્ટર ચાલુ કરી દઈએ. તમે સબસ્ક્રાઈબ કરી દેજો, પ્લીઝ સપોર્ટ મી. હજી હમણાં લગભગ 15-20 મિનિટ પહેલાં જ આવ્યો છે ટાંકો, તો એની બધી કાઉભાઈ ડીપની તૈયારી કરે છે. તો આપણે જો કે આજ બહુ ટ્રાફિક છે, હદથી પણ વધારે, બરોબર છે. તો ફાઇનલી આપણે ટાંકાની ડીપ લેવા જઈએ છીએ. જો કે અત્યારે ડીપ રોડ આવે, સ્ટીક એ નાખે છે, તો આપણે બહાર જઈએ. Let's go. Traffic તમને દેખાડી દઉં. ચલો, ટ્રાફિક ગાડીના કાઉભાઈ એ જોઈ શકો છો. વાતાવરણ પણ જોરદાર એકચ્યુઅલી છે. આ રોડ કહેવાય એને, પણ તો આ રીતના નાખવાનું છે. હવે આપણે અહીંથી જવું છે, હેઠળ ઉતરશું. તો let's go. આ છે ટ્રાફિક. જો કે આવી તો બપોર સવારની ચાલુ જ છે. ચલો, તો તમે કહેતા હતા ને ચાલુ કરવાનું, આવે ને રેડી. ટાંકો ખાલી કરવાનો છે. જો કે વાગી જશે, દેખાતો નથી સૂરજ, સૂરજ પણ આથમી ગયો છે, બરાબર. તો હવે ટાંકો ખાલી કરી નાખી. તો કે બે ટાંકીમાં હાવ ટાંકો ખાલી થઈ જવાનો છે. ડેન્સિટી લઈ લઈએ, એવું બધું નોર્મલી કરી લઈએ. Let's go. અમારા કાઉભાઈ કહેતો હતા કે મને લે એટલે મીન્સ એમ કે કે હું કોણ છું, આ છે તમારા ઇન્ટ્રોડક્શન કે એવું કંઈ. મેં કીધું હજી થોડો થોડો મારે નવો નવો કન્ટેન્ટ જોવો હતો, એના કારણે એ બધું કહેતા હતા. મેં કીધું ડાયરેક્ટ મારે બધું ન કહી દેવાય, થોડુંક મને લાગે. હું જો કે એવું બોલતું બોલ ખુલ્લું નહીં. જો કે એમાં ટ્રક ચલાવે છે, બહુ બધો હેવી લોડ લઈને, 24,000 લીટર ડીઝલ લઈને અહીંથી અહીંયા આવે બોલે એકલા. તો અમારે એના ઉપર બહુ વિશ્વાસ પણ છે, એવું છે. તો હમણાં આવે એટલે ડેન્સિટી લઈ લઉં, પછી એને કહી દઉં કે આ ટાંકીમાં ખાલી કરવાની છે. તો હમણાં જઈએ, let's go. કઈ રીતના ખાલી થાય તમને દેખાડી દઉં. ખાલી કરી નાખવાનું. તો હવે ડેન્સિટી લઈને જઈ ખાલી કરવા, સોરી, ડેન્સિટી માપવા. Let's go. આપણે ડેન્સિટી લેવા, તો ડેન્સિટી લઈ લઈ. આ કાઉભાઈ ભરે છે. જો કે ઉભા રહો, મેરખા વ્યવસ્થિત ઉભા રહો. એટલે આવું હતું ને તમારા કેમેરામાં. ત્યાં ચાલુ તો કરો. હા, તો કાઉભાઈ ચાલુ કરતા ભૂલી ગયા, ચાલુ કરી દઈ, ડેન્સિટી માપી લઈ. કાઉભાઈ, કેમ લાગે, ઉપડી આપણે? ઉપડી, હું હવે હું પડી જાય તો નોકરી હાંસે, મેં કીધું.
મારે બાજુમાં રહીને.
હા.
રવિપાલ.
છે બધું ઓકે. ડોરમાં નાખી દીધું. ડેન્સિટી આવી ગઈ છે જે હતી. તો હવે આપણે જઈએ, let's go. Already લેવાઈ ગઈ છે. ઓકે, તો ડેન્સિટી લેવાઈ ગઈ છે અને હવે આપણે ડેન્સિટી કેટલી આવી છે હું માપી લઉં, પછી લખી નાખું, મારું બધું કામ પતાવી દઉં, બરાબર. ત્યાં સુધી મારા બિલ પણ હજી થોડાક બાકી છે, અડધા જ છે, હજી અડધા બાકી છે. આજ ઓલરેડી બહુ મોડું થઈ જવાનું છે, તો જોઈએ કેટલું મોડું થાય. ઓકે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.